જીતુભાઈના વડાપાવ પણ ખાધા અને ઘૂઘરા પણ ખાધા, પણ એકદમ મજા આવી ગઈ, સરસ બનાવેલા.
ખરેખર જીતુભાઈ તો બહુ જ ફેમસ હતા, કેમ કે રોજના ચારસોથી સાડા ચારસો ઘૂઘરા સેલ કરી દેતા હતા. પરંતુ હવે થોડી જગ્યા ચેન્જ કરી છે એટલે લોકોને આઈડિયા નથી કે હવે જીતુભાઈ ક્યાં ઊભા રહે છે, પરંતુ એકદમ નજીકમાં જ ઊભા રહે છે આર્યન સિટીની અંદર, શોપ નંબર એકની અંદર, કે ત્યાં આગળ તમને ઘૂઘરાની સાથે સાથે ઉલટા વડાપાવ, બટાકા ભૂંગળા, બટાકા વડા અને અહીંયા તમને એક યુનિક વસ્તુ જોવા મળી હતી કે બટાકા પાવ. આવી પણ એક વસ્તુ એ લોકો બનાવીને ખવડાવે છે. અને એમની એક ખાસ વાત એ છે કે એ રોજે રોજ તેલ બદલી દે છે, એટલે તમને કાળું ડામર જેવું તેલ જોવા નથી મળવાનું, એકદમ ફ્રેશ ઓઇલ જોવા મળશે. તો જો તમારે લોકોને પણ આવી કોઈ પણ વસ્તુ ટ્રાય કરવી હોય તો તમે સો ટકા જીતુભાઈને ત્યાં જઈ શકો છો. મેં પણ તેમના ત્યાં બટેકા ભૂંગળા અને ઉલટા વડાપાવ ટ્રાય કર્યું હતું, મને પણ મજા આવી ગઈ હતી. જો તમે લોકો પણ ગોતા કે તેના આસપાસના વિસ્તારથી હોવ તો સો ટકા આ જગ્યાની મુલાકાત કરજો, બહુ મજા આવી જશે. અને એની બાજુમાં જ તમને હાઇજેનિક શેરડીનો રસ પણ જોવા મળશે કે જે માત્ર વીસ રૂપિયામાં આપવામાં આવે છે અને કોઈ પણ જાતનો બરફ પણ નથી નાખવામાં આવતો. તો તમે લોકો પણ આ વસ્તુ પણ ટ્રાય કરજો, બહુ મજા આવશે. બાકી વિડીયો જોવા માટે ફોલો કરી દેજો.